તો બઝર વાગ્યું છે અને મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. અમરેલીમાં કાળઝાળ ગરમી વચ્ચે વૃક્ષો કપાઈ રહ્યા છે. આકરા તાપ અને અસહ્ય ગરમી વચ્ચે બેફામ વૃક્ષો કપાઈ રહ્યા છે. વૃક્ષ કાપનારા કોઈ હત્યારાથી ઓછા નથી. આટલી ગરમીમાં પણ આડેધડ વૃક્ષો કપાય છે. લાઠી બાબરાના ભાજપ અગ્રણી ગોપાલભાઈ ચામરડીની વ્યથા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી અને ચોંકાવનારી વિગતો રજૂ કરી. અમરેલી જિલ્લામાં આડેધડ વૃક્ષો કપાઈ રહ્યા હોવાનો પત્રમાં ઉલ્લેખ થયો છે. વટવૃક્ષ કાપવાવાળી ગેંગ કામ કરતી હોવાનો ભાજપ અગ્રણીનો આક્ષેપ. આ ગેંગના લોકોની તમામ માહિતી આપવા માટે ગોપાલભાઈ તૈયાર છે. પુરાવા રૂપે ગોપાલભાઈએ મુખ્યમંત્રીને પુરાવા આપ્યા. વનમંત્રી, કૃષિમંત્રીને પણ પત્ર લખી અને તેમને પોતાની વેદના રજૂ કરી છે. અને આજ મુદ્દા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય. ધર્મેશજી, આટલી ગરમી છે તેમ છતાંય આડેધડ વૃક્ષો કપાઈ રહ્યા છે.
હા રાધા, મહત્વના જે સમાચાર મળી રહ્યા છે એ અમરેલી જિલ્લામાંથી મળી રહ્યા છે. સૌથી મોટી વાત એ છે કે સમગ્ર ગુજરાત અને સૌરાષ્ટ્ર આકરા તાપમાં અને કાળઝાળ ગરમીમાં અત્યારે દિવસો પસાર કરી રહ્યું છે, ત્યારે અમરેલીમાં ખેતરોમાં, માર્ગોમાં અને અન્ય ઘરો પાસે બે રોકટોક જેને કહી શકાય વૃક્ષોનું નિકંદન થાય છે. જેમ જેને હત્યાથી પણ કમ આ ખૂન જેમ કરતા હોય એ રીતે વૃક્ષની હત્યા કરવામાં આવતી હોય એ રીતે નિકંદન થઈ રહ્યા છે. એની વ્યથા જોઈને જે ગોપાલભાઈ વસ્તપરા છે, જે ચમારડી અને ઉદ્યોગપતિ છે અને ભાજપના અગ્રણી છે, એમણે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, વનમંત્રી સહિતને જાહેરાત કરી છે અને આ પત્રની નકલ પણ આપી છે. અને એમણે દુઃખ વ્યક્ત કર્યું છે કે અત્યારે બેતાલીસથી છેતાલીસ ડિગ્રી જે તાપમાન છે, લોકોને છાંયડો વૃક્ષથી મળતો હોય એ વૃક્ષોનું અમરેલીમાં નિકંદન થઈ રહ્યા છે. એમણે જે પત્ર લખ્યો છે ગોપાલભાઈ વસ્તપરાએ, એમાં એક આખી ગેંગ કામ કરતી હોય એવું એમને ઉલ્લેખ કર્યો છે. રાધા, આપણે ગુજરાત ફર્સ્ટના દર્શકોને બતાડશું કે પોતે અમરેલીના નિવાસી છે. સરકારની કોઈ પરવાનગી વગર ખેતરોમાં માર્ગ પર રહેલા અનેક વૃક્ષો કપાઈ રહ્યા છે. ગરમીથી રાહતને શીતળતા માટે વૃક્ષ જોઈએ. એમણે એક બીજું સજેશન પણ કર્યું હતું કે દરેક ગામના પંચાયતના રેકર્ડ ઉપર વૃક્ષનું નોંધણી કરવી જોઈએ, એનો પણ અમલ નથી થયો. અમરેલી કલેક્ટરને પણ કર્યું છે. એમણે તો ત્યાં સુધી વિડીયો જે કાપાતા હતા એ મૂકી અને મુખ્યમંત્રી, વનમંત્રી સહિતને કીધું છે કે પુરાવા આપવા તૈયાર છે અને ગેંગ આખી કામ કરી રહી છે, પણ વૃક્ષોનું જે નિકંદન છે એ વ્યથા એ ભાજપના જ અગ્રણી અત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, વનમંત્રી સહિતને પુરાવા સાથે રજૂઆત કરી છે. રાધા, બહુ મોટા સમાચાર છે કે જેને કહી શકાય કે કાળઝાળ ગરમી, આકરા તાપ, આકરા ઉનાળામાં આવી પ્રવૃત્તિ અમરેલી જિલ્લામાં થઈ રહી છે. અને આ બીજું કોઈ નહીં, ભાજપના જ અગ્રણીને એક સખાવતી દાતા અને ઉદ્યોગપતિએ મુખ્યમંત્રી, વનમંત્રી સહિતને રજૂઆત કરી છે કે આવી ગેંગને જબ્બે કરો, આ બે રોકટોક જે વૃક્ષો કપાઈ રહ્યા છે એની સામે પગલાં લ્યો, એની સામે કાર્યવાહી કરો. પોતે ગેંગના નામ સહિત જાણે છે, તમામ પુરાવા આપવાની તૈયારી બતાડી છે. એમણે વૃક્ષ કપાતા હોય એ વિડીયો પણ મુખ્યમંત્રી સહિત મંત્રીઓને મોકલ્યા છે. અમરેલી કલેક્ટરને પણ નકલ રવાના કરી છે. પણ આ સમાચાર એવા છે કે જેને કહી શકાય કે આકરા તાપમાં અત્યારે છાંયડો ગોતતા હોય છે નાનામાં નાનો માણસ કે મોટો માણસ, અને આવા સંજોગોમાં અમરેલીમાં આ કોણ નિકંદન કરે છે, આ કોણ વૃક્ષોની હત્યા કરે છે કે જે સરે જાહેર છે, અને આ ભાજપના અગ્રણી આ વ્યથા મુખ્યમંત્રી સુધી ઠાલવી છે. જી રાત
જી, વૃક્ષો કાપનારા કોઈ હત્યાથી ઓછું કામ નથી કરતા અને ગોપાલભાઈ આ તમામ વસ્તુ સામે લઈને આવ્યા છે. કોઈ એવી વાત?
જી ગોપાલભાઈ, જી ગોપાલભાઈ આપણી સાથે જોડાયા છે.
જી.
રાધા, ગોપાલભાઈ, આપે વ્યથા રજૂ કરી છે અમરેલી જિલ્લાની કે આ આવી કાળઝાળ ગરમીને ગરમી અને આકરા તાપમાં અત્યારે વૃક્ષોનું નિકંદન રહી રહ્યું છે, શું કહેશો?
હલો,
હાજી ગોપાલભાઈ,
હું એક ચમારડી પચીસ
Gujarat First ચેનલમાં. જી
ચમારડી ગામનો વતની છું અને હું વૃક્ષ પ્રેમી છું. મારા હાથે મેં એક લાખોથી વધારે વૃક્ષો વાવી અને ઉછેરેલા છે. ત્યારે મને દુઃખની વાત એ થાય છે કે જ્યારે પિસ્તાલીસ ડિગ્રી આજે ગુજરાતની અંદર નહીં ભારતની અંદર આટલું તાપમાન વધી રહ્યું હોય અને ત્યારે ખેડૂતોની વાડીએ શેઢે પાળે અને એવી એક ગેંગ સક્રિય થઈ છે કે જેટલા વૃક્ષો કાપી અને ટ્રેક્ટરો અને ટેમ્પા ભરી અને શહેરોની અંદર વેચી દેશે. ત્યારે મારે આ મુખ્યમંત્રીને એક લેટર લખવાની ફરજ બની છે, કારણ કે જો પર્યાવરણને નહીં બચાવી શકીએ તો આવનારા ભવિષ્યની અંદર આપને આપની ભાવિ પેઢી માફ નહીં કરે, કારણ કે પચાસ ડિગ્રીથી વધારે તાપમાન થાય તો માણસ જીવી ન શકે.
જી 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 ગોપાલભાઈ, ગોપાલભાઈ તમે આ જે રજૂઆત કરી, તમે એમાં કહ્યું છે કે આ તો લીલીછમ અમરેલી કહેવાય છે અને એ જિલ્લામાં આ કૃત્ય કરી રહ્યું છે, આ ખૂન જેને કહેવાય કે હત્યા જેવું કરી રહ્યા છે, આવું કૃત્ય કરનારને કેમ તંત્ર છાવરી લે છે અત્યાર સુધી?
એટલે મેં આ
ઠેઠ મુખ્યમંત્રીને રજૂઆત કરવી પડી આપણે.
કારણ કે તંત્ર છે ને અત્યારે તંત્ર આની અંદર કોઈ કોઈ કાર્યવાહી કરતી નથી. હું એને હજારો મેસેજ હજારો જગ્યાએ અને સ્થળ તપાસ જ્યારે જરૂર પડે ત્યારે હું આપવા તૈયાર છું કે ક્યાં કેટલા વૃક્ષ કપાણા, કેટલા ટેમ્પા ભરાણા. હું તમને કહી દઉં કે જે અમરેલી જિલ્લાની અંદર સીસીટીવી કેમેરા મૂકેલા, આખા જિલ્લાની અંદર કેટલી ટ્રકો ભરીને ગયા એના પુરાવા આપવા હું તૈયાર છું. કારણ કે મને દુઃખની વાત એ છે, હું પ્રકૃતિને માનનારી વ્યક્તિ છું કે પ્રકૃતિ એટલે માતા, જગત માતા પાર્વતી. પ્રકૃતિનો નાશ થાય એટલે પૃથ્વીનો નાશ થાય. હું જ્યાં રહી શકતો, જ્યાં હું રહેતો ત્યાં હજારોની લાખોની સંખ્યામાં મેં વૃક્ષો વાવ્યા છે. મારી જીવનની કોઈ પણ પરવા કર્યા વિના હું કાયમ માટે વૃક્ષના હાથે જોડાયેલો છું. દુઃખની દુઃખ થાય છે કે આવા ગામડાની અંદર શેઢે પાળે ગામની વાડીની અંદર વગર પરમિશને જે ઝાડ કપાઈ જાય છે, તો મેં અગાઉ પણ લેટર લખેલો સરકારશ્રીને કે એક એક ગામની અંદર જે ગામના ખેતરની અંદર જેટલા વૃક્ષો છે એની નોંધણી થવી જોઈએ અને એને કાપવા માટે સરકારની પરમિશન લેવી જોઈએ. ત્યારે મને આ દુઃખની વાત છે કે મને આજે જાણવા મળ્યું કે આટલા બધા વૃક્ષો, મેં વિડીયા પણ મારી પાસે છે, તો આપને જોઈએ તો મેં એમાં લખ્યું છે કે હું આપને ના જોઈએ એટલા પુરાવા આપવા તૈયાર છું, કારણ કે મને ખબર છે કે જો આપ આજની તારીખમાં એક પણ વ્યક્તિ, પશુ પક્ષી બહાર નીકળી શકતા નથી, પાણી વગર મરી જાય છે આ પિસ્તાલીસ ડિગ્રી તાપની અંદર, તો ભવિષ્યની અંદર પચાસ ડિગ્રીથી વધારે તાપમાન થશે તો માણસ પણ જીવી નહીં શકે. આજે ચકલા, પારેવા, કબૂતર આ બધા મરી જાય છે, તો વ્યક્તિઓ પણ છે ને જાજો ટાઈમ નહીં જીવી શકે, કારણ કે પર્યાવરણ નહીં હોય, વૃક્ષ નહીં હોય તો વરસાદ નહીં આવે, વરસાદ નહીં આવે તો આ પ્રકૃતિનો બ્લાસ્ટ થાય.
જી
એટલા માટે મને આજે વેદના થઈ છે, એટલે મેં આ મુખ્યમંત્રી શ્રી અને વન પર્યાવરણ મંત્રી, કલેક્ટર શ્રી અને મામલતદાર શ્રીને પણ આ પત્ર મેં મોકલ્યો છે કે આપ આની નોંધ લો.
જી
ફોરેસ્ટ ખાતાની ખાસ જવાબદારી છે કે આટલા વૃક્ષ કપાય છે.
બસ હું ગોપાલભાઈ ગોપાલભાઈ આપને એ જ પૂછવા માંગુ છું કે આપ ભાજપના અગ્રણી છો, ચૂંટણી પણ લડી ચૂક્યા છો અને આવા સંજોગોમાં મુખ્યમંત્રી સુધી વાત પહોંચાડવી પડે તો વન વિભાગ શું કરે છે, બીજા વિભાગ શું કરે છે? કારણ કે કોઈ ઘરમાં આંગણે પણ વૃક્ષ કાપે તો એની સામે કેસ થાય છે, તો આ તો તમે સરે જાહેર કહો છો કે નિકંદન નીકળી રહ્યું છે, હત્યા જેવું કાર્ય કરી રહ્યા છે આ નિકંદન કરનારા, શું કહેશો?
જો જો હું ભાજપનો એક કાર્યકર છું ચક્રી, અને હું ભાજપના વિરોધમાં કોઈ વાત નથી કરવા માંગતો, કારણ કે ભાજપને આપના મુખ્યમંત્રીને આ વાતની ખબર પણ ન હોય, પણ મારે એને જાણ કરવી પડે કે આ પરિસ્થિતિ આ દેશની, આ ગુજરાતની અંદર બની રહી છે, ત્યારે આપણે આને ધ્યાન દોરવા માટે મારે મુખ્યમંત્રી અને વનમંત્રીને કહેવું પડ્યું છે.
પણ
અને હું જ્યાં સુધી સમજુ છું ત્યાં સુધી કે વન વિભાગ, મામલતદાર, કલેક્ટર અને પોલીસ આ બધા જાણે છે આમાં કે ક્યાંથી. હું તમને કહું કે તમે ચમારડી, મારું પોતાનું ગામ ચમારડી છે, ચમારડીથી સરખા ગામના કેમેરા તમે તપાસ કરો તો કેટલી ગાડી ભરાઈને ગઈ તમને ખ્યાલ આવશે. હું આખા જિલ્લાની માહિતી જોતી હોય તો આખા જિલ્લાના સીસીટીવી કેમેરામાંથી તમને તપાસ મળી જાય. અને જેની જેની વાડીએ તમે જો, મેં અગાઉ પણ કીધેલું કે આપણે સરકારશ્રીને કે આપ એટલું તપાસ વન વિભાગ અને મામલતદાર દ્વારા કે ખેતીવાડીની અંદર કેટલા વૃક્ષો છે એ વૃક્ષોની એક નોંધણી કરાવો હાથ બારની અંદર, એટલે ખ્યાલ આવી જાય કે આ વૃક્ષ કોણ કાપી ગયું. આમાં આ ખેતરની અંદર ગોપાલભાઈના ખેતરમાં દસ દસ વૃક્ષ હતા તો કેમ એમાંથી ત્રણ ઓછા થઈ ગયા, એની પરમિશન વગર કપાણા.
ગોપાલભાઈ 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 આ જે પ્રવૃત્તિ થાય છે રાત્રે થાય છે કે દિવસે ધોળે દાડે થાય છે?
અરે ખુલ્લે આમ દિવસે તમે સવારે ચમારડી જાઓ એટલે મારો માણસ આવશે. હું તો અત્યારે સુરત છું, મારો માણસ આવશે અને તમને બતાવશે ક્યાં ક્યાં ઝાડ ખુલ્લે આમ કપાય છે, કેટલી ટ્રકો ભરીને જાય છે. મેં અત્યારે તમારે જોઈ તો મને હાઈ કરીને તમારો મેસેજ મોકલો, હું તમને મીડિયા સહિત બધી માહિતી આપવા તૈયાર.
ના ના, Gujarat First ચેનલમાંથી બોલું છું. અમે પણ આ કૃત્યને વખોડીએ છીએ, કારણ કે વૃક્ષનું એક બાજુ તો આપણે રોપણ કરવાનું હોય અને આવા સંજોગોમાં નિકંદન નીકળી રહ્યું છે.
હા,
એટલે ગોપાલભાઈ, એક સ્થાનિક તંત્રની નિષ્ક્રિયતા તો ચોક્કસ જોવા મળે છે, ભલે તમે ભાજપના હો.
સો ટકા સો ટકા એમાં હું સહમત છું, કારણ કે ફોરેસ્ટ ખાતું કે કોઈ સામાજિક જે જિલ્લાના કે તાલુકાના અધિકારીઓ હોય એની આ જવાબદારી આવે છે. એમાં પોલીસ પણ આવે, મામલતદાર આવે, ફોરેસ્ટ ખાતું આવે, કલેક્ટર શ્રી આવે, આમાં બધાની જવાબદારી છે. કારણ કે આ વૃક્ષો જો કપાઈ જાય આ પૃથ્વી ઉપરથી તો આ પૃથ્વીનો બ્લાસ્ટ થાય. આપણે તમે તમે હું તમને કહું, મહાદેવની અંદર મેં જોયેલું છે, મેં મહાદેવની સિરિયલ બહુ વાર જોઈ છે. જ્યારે પૃથ્વીનો નાશ ક્યારે થાય કે પ્રકૃતિનો નાશ થાય એટલે પૃથ્વીનો નાશ થાય છે.
ચોક્કસ
પ્રકૃતિ એટલે માતા, જગત માતા પાર્વતી.
ચોક્કસ ચોક્કસ ગોપાલભાઈ, તમારી રજૂઆતને પડઘો પડે અને આ કૃત્ય બંધ થાય અમરેલી જિલ્લામાં એવું અમે પણ ઈચ્છીએ છીએ. આભાર ગોપાલભાઈ. જી.
બિલકુલ, તો તમામ લોકોએ આટલું જ સંવેદનશીલ થવું જોઈએ પ્રકૃતિને લઈને. આભાર ધર્મેશજી તમામ વિગતો બદલ.